કેમ છો? જય માતાજી. તમારું બધાનું સ્વાગત છે ફરીવાર એક નવા વ્લોગમાં. અને ચાલો હવે માતાજીને પગે લાગીને ઓફિસ જઈએ. ઓફિસ જવાનો ટાઈમ થઈ ગયો છે. હાલો ઓફિસ. ચાલો હવે ઓફિસ તરફ જઈશું. સીતારામ દાદા. મમ્મી, હું જાઉં છું. જય માતાજી. અને પાણી લઈ લઈએ. તો હવે ઓફિસ આવી ગયા છીએ, લાઇટ કરી લઈએ ચાલુ. અને સૌથી પહેલા માતાજીને પગે લાગી લઈએ. ત્યાર પછી બાપા સીતારામ, સીતારામ બાપા. અને ચાલો હવે બીજું જે કોઈ પણ વર્ક હોય આપણું તે આપણે કરીશું. ચાલો તો હવે ત્યાર પછી આપણું જે કાંઈ પણ વર્ક છે એ કરી લઈએ ચાલુ. તો પિકઅપ થઈ ગયું છે અને અત્યારે હું ઓફિસે જ છું અને જે કાંઈ પણ વર્ક છે તે કરું છું. અને મમ્મીનો કોલ આવ્યો હતો કે એના ફોનમાં રિચાર્જ પતી ગયું છે, તો હું અત્યારે ઘરે જઉં છું રિચાર્જ કરવા માટે. અને એને આવડતું નથી એટલે મારે જવું પડશે. તો તમે લોકો આ બ્લોગમાં બનેલા રહેજો. કેવિન વારા ઘડી આવું બોલવાની ના પાડે છે, પણ ધીમે ધીમે આપણે પ્રેક્ટિસ કરીશું કે ડેઈલી વ્લોગમાં કઈ રીતે બધું બોલવું અને કઈ રીતે કેવી રીતે બધું ડેઈલી વ્લોગમાં બધું રૂટીન રાખવું. તો તમે લોકો પણ સપોર્ટ કરતા રહેજો. ચાલો હું ઘરે જઈ રહ્યો છું.
શેરીમાં રમે, કોઈ રમવાનું નથી.
મોટી મમ્મી, થોડુંક ધીમે જ બોલો ની.
કોઈ રમે એવું નથી બાપામાં.
લે બોલો બોલો. આવો દાદા, કેમ છે? સીતારામ. દાદા આવ્યા છે, દાદા ને બા બેસવા. કેમ છે બા? સીતારામ. હારું? હા, ક્યાં છે? લાવો ફોન. તો હું ઘરે આવી ગયો છું
બેલેન્સ કીધું તું તમે, બેલેન્સ કરી દે.
અને મમ્મીના ફોનમાં રિચાર્જ કરવાનું છે. લાવો ફટાફટ, હાથ દુખવા માંડ્યો ફોન પકડીને.
તમને કાલે જ કીધું તું કરી દેજે એમ, તો ફોન ન કરી શકું કે બંધ થઈ ગયો ફોન એમ.
તમે લોકો વ્લોગમાં બનેલા રહેજો. અને હું જ્યારે પણ ઘરે આવું છું ત્યારે મને માતાજીનું મને એમ જ થાય છે કે બસ આમ માતાજીનું જે અમારું જે કાંઈ પણ આમાં છે, જે કાંઈ પણ છે તે બધું અમારું આ જ છે. તો માતાજીને પણ ક્યાં છે ફોન? લાવો. તો ચાલો હવે રિચાર્જ થઈ ગયું છે અને હું ઓફિસે જઉં છું પાછો. કામ હજુ થોડું બાકી છે. તો માતાજીની એવી દયા છે કે બાજુમાં જ ઓફિસ છે અને બાજુમાં જ ઘર છે. તો ચાલો પાછા હવે જઈએ ઓફિસે. તમે લોકો થોડું અંધારું પછી છે. દક્ષ દક્ષ આવી ગયો રસ્તામાં.
તો
હું વો કેવિન કાંઈક નું કાંઈક કામ કર્યા જ કરતો હોય. કેવિન સોરી.
જીવ વાલો હોય ને,
હે
જીવ વાલો હોય જેને જેને જે દરેક મનુષ્યને એ મારી પાસે આવે.
કોને? કેવિને જે કાંઈ પણ કીધું તમે મનમાં નહીં લેતા, પણ કામની આરે આરે છે ને પિક્ચર ચાલુ જ હોય ગમે જો.
તારે લેવાનું છે, પિક્ચર નથી.
તો ગીત છે રુસ્તમ પાવરી. ચાલો તો આપણે આપણી જગ્યાએ બેસી જઈએ. વર્ક જે કાંઈ પણ હજુ બાકી છે કરવાનું છે. તમે લોકો સપોર્ટ કરતા રહેજો, આખો વિડીયો જોજો અને શેર પણ કરતા રહેજો. તમારા સપોર્ટથી જ આપણે આગળ વધવાનું છે. જય માતાજી. તો મારી પાસે હેડફોન નથી, સોરી હું કહેવાય ને એરપોર્ટ્સ, મારી પાસે એરપોર્ટ્સ નથી એટલે કેવિનના એરપોર્ટ્સ હું માગી લઉં છું દર વખતે. અને લેપટોપમાં કામની સાથે સાથે માતાજીનું જે કોઈ પણ સોંગ હોય છે તો ખાસ અવાજમાં ચાલુ કરી દેવાનું અને જે કાંઈ પણ કામ કરવાની મજા આવે છે ગીત ચાલુ કરી દેવાનું અને પછી સાથે સાથે આપણું વર્ક કરવાનું. તો તમે લોકો વ્લોગમાં બનેલા રહી. ઓફિસથી અમે જઈ રહ્યા છીએ ઘરે, એટલે કે પહેલાં થોડું કામ છે તો એ બહાર જઈએ છીએ ને બધું વર્ક બધું બંધ કરી દીધું છે. લાઇટ કરતા બંધ કર્યું. ચાલો તો, અને એ પહેલાં મમ્મીનો ફોન આવ્યો હતો કે taksh ભૂખ લાગી છે, કંઈક પાર્સલ લેતો આવ. તો આપણે પહેલાં એ પાર્સલ લેવા જશું, કંઈ નાસ્તો, અને ત્યાર પછી કેવિનને ચાર્જર લેવાનું છે તો એ ચાર્જર લેવા જશું. અને મોબાઈલનું બગડી ગયું છે તો તમે લોકો સત્યરાજ અમારે ગણપતિમાં કૃષ્ણ ભગવાન બન્યો હતો.
હા,
બોલતો એકવાર ડાયલોગ્સ હતું.
જાઓ જાઓ, કઠોરકચ જાઓ, કૌરવોને મારા સંદેશો આપો, અધર્મનો વિનાશ થશે અને ધર્મની વિજય થશે.
ખૂબ જ સરસ મજાનું નાના બાળકો હતા તે લોકોએ ખૂબ જ સરસ મજાનું નાટક કર્યું હતું, ખૂબ જ મહેનત કરી હતી. તો હવે અમે જઈ રહ્યા છીએ બહાર, તો તમે લોકો વ્લોગમાં બનેલા રહેજો. તારો વિડીયો લઈ લઉં? લાય સાયકલ મને આપી દે, લાય મને એકવાર અકારવા દે, એકવાર આમ જો, આમ જો, વિડીયોમાં જો, પપ્પા એમ બોલ. લાવો સાયકલ, પપ્પાને કહી દે, પપ્પા સાયકલ.
તારું નથી, મારું છે.
તો અમે લોકો મિલન વડાપાવમાં જવાના હતા. તો કેવીને બહુ દિવસથી આ મિલન વડાપાવમાં અમે જ્યારે જઈએ ત્યારે jangli vadapav નવું બન્યું છે અહીંયા વચમાં આવે છે. તો આજે અમે એવું નક્કી કર્યું કે આજે જંગલી વડાપાવમાં જશું. અને તો ચાલો અમે આવી ગયા છીએ jangli vadapav. તો મારે આજે શુક્રવાર છે, નુરાપીર દાદાનો રામાપીરનો શુક્રવાર હું રહું છું, એટલે મારે નથી ખવાય એમ. અને પાર્સલ લેવા આવ્યા છીએ મમ્મી માટે, તો પાર્સલ લઈને જશું. અને કેવિન એમ કહે છે કે મારો વિડીયો તો લે, કેવિન છે. તો તમે લોકો આ વ્લોગમાં બનેલા રહેજો. અને ઘરે પણ જવાનું છે, મિલનની દુકાને પણ જવાનું છે. અને તમે લોકો પણ અહીંયા જંગલી વડાપાવમાં ખાવા જરૂરથી આવજો. કેવિન, એડ્રેસ શું છે?
મિલન વડાપાવથી થોડુંક આગળ જંગલી વડા.
હા, મિલન વડાપાવ, કતારગામ મિલન વડાપાવ જતા એનાથી થોડુંક પહેલાં આવે છે jangli vadapav. તો તમે લોકો જરૂરથી અહીંયા આવજો ખાવા માટે. અને મારે આજે ખવાય એમ નથી, એટલે અમે પણ આવતીકાલે અથવા તો બીજા ગમે ત્યારે પાછા આવશું અહીંયા ટેસ્ટ કરવા માટે. તો તમારા લોકોનો ખૂબ ખૂબ આભાર વિડીયો જોવા માટે. તો આપણું પાર્સલ આવી ગયું છે અને હવે બધું આવી ગયું ને કમ્પ્લીટ. પહેલાં ઘરે આપતા જશું અને પછી જશું મિલનની દુકાને કેવિનના મોબાઈલનું ચાર્જર લેવા માટે. તો કે આ બાજુથી લઈ લે, આ બાજુ.
મિલનની દુકાને ગયા હતા તો મિલન નહોતો અને તો ત્યાં તો પછી અમે બીજી દુકાન પરથી અમે ચાર્જર લઈ લીધું છે અને હવે અમે આવ્યા છીએ ક્રિષ્ના કોલ્ડ ડ્રિંક્સ છે. આજે મારે ઉપવાસ છે દાદાનો, રામાપીરનો, નુરાપીર દાદા અમારે એનો શુક્રવાર છે, એનો મારે ઉપવાસ છે આજે. તો ક્રિષ્ના કોલ્ડ ડ્રિંક્સ આવ્યા છીએ વરિયાળી શરબત પીવા માટે, થોડું સારું લાગે એટલે. ઘરે પણ કાંઈ ખાધું નહોતું, ફરાળ નહોતો કર્યો અને વેફર ખાઈ લઉં. તો તમે લોકો બનેલા રહેજો બ્લોગમાં. અને ઘરે જઈને આજે નુરાપીર દાદાનું શ્રીફળ પણ વધારવાનું છે અને દાદાનો ધૂપ કરવાનો છે, રામાપીરનો પણ. તો ફટાફટ પાછા ઘરે જઈશું. કાકા માઇક ટેસ્ટિંગ કરે છે, લ્યો લ્યો એકવાર બોલા ની કાંઈક સીતારામ કહી દો બધાને. ઉભર પેલા ચાલુ કરવું પડશે,
દબી રાખો.
આમ દબી રાખવાનું. સીતારામ કહી દો બધા. લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો અને વરિયાળી શરબત પીવા આવજો.
હાલો ભાઈ, તક્ષભાઈની ચેનલને બધા લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. ખૂબ સરસ વિડીયો બનાવે છે અને વરિયાળી શરબત તો રોજ તક્ષભાઈ પીવે જ છે અમારે અહીંયા, પણ તમે લોકો પણ ટ્રાય કરજો એકવાર.
કાકાએ કીધું તેમજ કાકા મારી આટું હતું ને વરિયાળી શરબત બનાવો. તો હું ઘરે આવી ગયો છું અને કેવિન પણ વયો ગયો છે. ચાર્જર બીજેથી લેવું પડ્યું હતું. અને ચાલો હવે માતાજીનું દીવાબત્તી, ધૂપ દીવાબત્તી બાકી છે અને પપ્પા આવે પછી નુરાપીર દાદાનું શ્રીફળ પણ વધારવાનું છે. તો ચાલો હવે માતાજીની દીવાબત્તી કરી લઈએ. તો અમે લોકો આવ્યા છીએ હવે અત્યારે બહાર અમૂલ કોકો પીવા. કઈ જગ્યાએ ગયું? હા, કંથેરિયા હનુમાન દાદાના મંદિર પાસે. તો તમે લોકો પણ જરૂરથી આવજો. અને કાકા કોકો પીવાનું છે ને?
હા.
કહી દો, મારે નથી પીવાનું. લાલુ તારે પીવાનું છે?
ના હો ભાઈ.
ક્વોલિટી લઈ લે, લેવાનું હોય તો.
કેમ તારું?
કોકો
બે આપી દે.
તો તમે લોકો આ બ્લોગમાં બનેલા રહેજો. અમે મિતને લેવા ગયા હતા એના મામાની ઘરે. કાંઈ જવાય નહીં, તમને લેવા આવવા પડતા હોય ને તો.
ઓય જાને જાને.
કોકો આવી રહ્યો છે. આઈસ્ક્રીમ ખાવું છે કે ગમે એક જ વસ્તુ.
ચમચીમાં દુખાવો પડી ગયો.
તારે શું ખાવું?
કાકા ફરાળી ક્વોલિટી રાખો ને.
એ નીચેની આખી લાઈન ફરાળે તારા હાથમાં.
કઈ નીચે?
હા,
શું વાત છે?
બધી એવી જ છે.
આ બધી ફરાવે છે.
લાવશું હવે, લ્યો અત્યારે તો લ્યો તમે.
ભાવ લખેલા છે.
ઓ કોકો ઉતારે. હા, પીની ફટાફટ વિડીયો ઉતારો.
પેલા પાણી.
પેલા પાણી પી. એકલા એકલા પીવો, વાંધો નહીં. તો હું છું, મીત છે, કેવિન છે અને લાલુ પણ આવ્યો છે, પણ લાલુએ કોકો નથી લીધો, એને થોડું તબિયત થોડી વીક છે એટલે. અને આપણી આવી ગઈ છે ફરાળી ક્વોલિટી. કોમેન્ટમાં કાંઈ લખતા નહીં, બરોબર? એક ક્વોલિટી જ લીધી છે, કોકો નથી પીધો. તો તમે લોકો આ વ્લોગમાં બનેલા રહેજો અને અમે હવે પણ થોડી વારમાં ઘરે જશું અને મળીશું આવતા વ્લોગમાં. ત્યાં સુધી તમને બધાને જય માતાજી. લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું નહીં ભૂલતા. ફરીથી એકવાર તમને બધાને જય માતાજી.
હુઈ ગયા કે જાગો છો બધા? ક્વોલિટી લાવતો હતો એટલે.